હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 21 સપ્ટેમ્બર 2024. અને આજે જોઈ લ્યો, સાંજના થયા છે 5 જેવું અને વરસાદ ચાલુ છે અત્યારે. જો તમને દેખાય બધું. આજે હજી અત્યારે વાડીએ હજી આપણે સોયાબીન પાઈ દીધા અને ત્યાં વરસાદ ચાલુ થયો છે અત્યારે. ઝરફર્યું ઝરફર્યું એટલે એમ તો અત્યારે થોડોક સારો વરસાદ આવે છે. જો આ બધે નેવા પડે છે ને આ બાજુ રેડી, આ રોડમાં છે પાણી પણ હાલતા થઈ ગયા છે, દેખાય. અને તો હજી વરસાદ આ વાડી બાજુ હજી સારો છે. હમણાં મને એવું લાગે છે કે વરસાદ હજી વધશે થોડો. હા, તો હાલો એન્ડ સુધી બની રહો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, હું અત્યારે તારીખ છે આજે 21 સપ્ટેમ્બર 2024 અને જોઈ લ્યો વરસાદ ચાલુ છે અત્યારે થોડો થોડો. અને ચાલો.